આ લીંબુ ભાઈ મધ પાસેના હતા બધા લીંબુ એક નંબર. બહુ રિસ્કી કામ છે લીંબુમાં તો ભાઈ, કાંટાય તેને મધય તે. આ 10 લીંબુ 1 કિલો. સુરતના બોરા કરી નાખ્યા છે તૈયાર. હેલો ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી, જય મા ખોડલ ને જય બાપા સીતારામ, ને સ્વાગત છે અમારે એક નવા વ્લોગમાં. તો આપણે તો જો જાહેરમાં તો આજ બંધ રહ્યું છે, તો આપણે આવી ગયા છીએ લીંબુમાં. તો આજ તો લીંબુમાં જ કામ કરવાનું છે. તો ફેમિલી, આપણે તો જો અત્યારમાં આવીને પાડવા માંડ્યા છીએ અને એક છોડવામાં અમે લગભગ 107 જણા પાડવી છે. એક ભાઈ, એક હું, એક આ ભાઈ છે અને એક ભાઈ અહીંયા પાડે છે, દાદા છે ને પેલા ભાઈ. તો એક હાર અધૂરી છે, એમાં પેલા ચડ્યા છે, પૂરી કરીને પછી આપણે બીજી ચડવાનું છે બીજી હારમાં. તો કાંઈ નહીં, વીડિયો કન્ટિન્યુ બનાવી લેજો અને આપણે ફૂલ વીડિયો જ બનાવશું ને થોડોક સપોર્ટ કરજો. જો એક છોડવામાં બધા 107 જણા પાડવી છે. જો ભાઈ, તો દેશી જુગાડ છે લીંબુ ખેવાનો. પથ્થર પાડી દીધો. હાલો તો ફેમિલી, આપણે તો જો ફાઇનલી આ ભાઈ સા લઈને આવી ગયા છે. સા નાખે છે તો આપણે પી નાખી.
ભૂંગરિયાના મેળામાં જવું જોઈએ ને.
હાલો ભાઈ, તો આપણે ફાઇનલી પી લીધી છે ને આપણે ટાઢો પરસો જવા દેવી પાડવા. હા, હવે ઝીક્યા ઝીક. તો ભાઈ હાલો, દાદા ને એને કઈ તરસ લાગતી નથી ભાઈ, આપણે તો તરસ લાગી છે, પી લેવી પાણી. ઓહો હો હો ભાઈ, દાદા રહી ગયા. છોડવો શું કરે આમાં? જો હું તે સો આમાં એટલે અહીંયા છે. એક છોડવામાં એટલા બધા જણા છે. હવે તો તડકો હોય, તડકાનો બાપ હોય, લડી જ લેવાનું છે આજ તો બપોર સુધી. કા ભાણા આમ પાડે છે, એ વીણે છે ને અમે અહીંયા પાડવી છે 4-5 જણા છોડવામાં. કાંઈ નહીં, હાલો તો પાડવા મળી હવે. આવા લીંબુ છે, હાથે પડી જાય એવા. તડકો એટલે તડકો ભયંકર છે ભાઈ તડકો.
જો બધા જો અહીંયા બેસી ગયા તડકાના. તો આ લીંબુ ભાઈ મધ પાસેના હતા બધા લીંબુ એક નંબર જો. અને મધ જો અહીંયા છે. જો આ બેઠો. બહુ રિસ્કી કામ છે લીંબુમાં તો ભાઈ, કાંટાય તેને મધય તેને, અને એ પાછું મધ પાસે તો લીંબુ સારા હોય જો આવા.
તમે ત્રણ લઈને ગયા ને?
તો શું કરવું, રિસ્કી છે કામ તો એ કરવું જ પડે, એમાં કંઈ હાલે નહીં. દાદાની ઉંમર ભાઈ 80 વર્ષ જેવું છે અને કામ કરે એટલે દાદાને તો પગ દુખે તો એ હારો હારે ત્યાર સુધી કામ કર્યું અમારી. તો ભાઈ જો 2 મણની ગાંહડી એક આ ભાઈબંધ જાય છે 2 મણની લઈને. ઉતાર તો ખરો જાત ભાઈબંધ કે ઉતાર લે હે. ભલે હવે તો આપણે એક છેલ્લો છોડવા વીણાય રજા આવતા વાગી જાય ઘડીકમાં.
જો સાંભળી નીકળી ગયો.
હાલો ભાઈ, તો અમુક અમુક તો જો હાલવા મીણા છે. હે ભાઈ, આ ગાડી તો હવે આપણે લઈ જવાની છે ગાડી ઉપર બાંધે એટલે. હાલો ભાઈ, તો જો ગાડી માથે લોડ થાય છે ગાડી.
તો થાય છે એટલે તો ઓલો ક્યાં આવશે? હવે ભાઈ બેઠો.
બસ લો લો બને થઈ ગઈ.
બંધ કરી મેં. હાલો બેસી જાઓ.
હા તો
હાલો ભાઈ, તો આપણે તો બપોરે એટલા ગાંહડા પાડ્યા છે 10-12 જેવા. અને હવે આપણે ઘરે જઈને જમી આવી અને બપોર પછી તડકો એવું લાગે તો આવશું, નકર પછી સુઈ જવું સાના માના ખાઈને પીને.
5 વાગ્યા.
તો ફેમિલી આપણે તો લીંબુમાંથી આવી ગયા છે ઘરે અને માર બાપ બનાવે છે. જો બપોરનો ટાઈમ થયો છે, બપોર જમવાનું બનાવે છે. હા, તો મોટો મોટો તેને ફ્રેશ થઈને આપણે જમી લઈએ. ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને શાક તો જો બની ગયું લાગે ફાઇનલી, હવે રોટલા બનાવશે તો આપણે જમી લઈશું. તો ફેમિલી આપણે બપોર જમી કરવીને આરામ ઘડી કરીને હવે તો ટાઈમ થઈ ગયો છે, તડકો થઈ ગયો હતો પણ હાલો હવે આપણે જઈ લીંબુમાં.
કે બીજા છોડવા નીકળવાનું એટલે.
હા સારું, હાલો ફેમિલી આપણે તો આવી ગયા છીએ. જો સા પાણી પી લીધા છે અને હવે તો એ બધા નવરાત્રીને આવે ને આપણે હાલવા મળીને આગળ. ના જો ભાઈ સુરતના બોરા કરી નાખ્યા છે તૈયાર.
આપણે ભાઈ જો આવી ગયા છે ને એ બધા હજી આવે છે, તો આપણે તો પાડવા માંડે ધીરે ધીરે. ઓહો, આપણે તો આ ટેકો ચડાવ્યો ને તે લીંબુ જો દેખાણાય અને હેઠે તે પથ્થર પાડી દીધો છે ને હજી તો આ બધા પાડશું એટલે તો લગભગ પથ્થર પડી જવાનો છે. તો ફેમિલી આ લીંબુ તો જો આ 10 લીંબુ છે, આ 10 લીંબુ એ લગભગ કિલો કિલો થઈ જાય એવા લીંબુ છે. આ કાળા ગજબના છોડવામાં લીંબુ નીકળ્યા. લીંબુ એ કિલો છે, કિલો પાકા.
હોય પછી ખાલી ઓછું કરવાનું છે.
તો હવે ફેમિલી આ તો છોડવો આપણે છેલ્લો હવે પાડવાનો છે, પછી રજા થાય લગભગ. હાલો તો ફેમિલી આપણે તો જો ફાઇનલી હવે રજા થઈ ગઈ છે. તો હવે આપણે તો જવાનું છે ઘર બાજુ.
ફોન કરજે. હાલો હાલો.
આ ગામડો મોટો થઈ ગયો લાગે છે. હાલો તો આપણું હોન્ડા પીડ્યું છે સામે. તો ફેમિલી આપણે તો જો ઘરે આવી ગયા છે લીંબુમાં. હવે આપણે જવાનું છે સાહરિયામાં દક્ષાને દ્રષ્ટિને લેવા. તો હાલો ફટાફટ આપણે જઈ. ભાઈ તો આને તમે ઓળખતા દશો ને દ્રષ્ટિને. આવી ગયા છે. હવે આપણે અત્યારે હાહરિયામાં 10 મિનિટ થઈ, 15 મિનિટ, થોડીક વાર બેન ચા પાણી પીને ઘરે. ઓ ફેમિલી આપણે જો આવી ગયા છીએ ઘરે. ને દક્ષા શું કરે છે ત્યાં? ઓલો પોપૈયો મૂકે છે દાણામાં. સારું તો હાલો હવે કાંઈ નહીં, હવે વાળું થઈ જાય તો વાળું બાળું કરીને સુઈ જાવી. અને હવે આ વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા વિડીયો જોવા માટે. હવે એક નવા જબરદસ્ત બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હવે જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.